રીચ, ક્રીમી, ટેસ્ટી, એકદમ નવી અને હેલ્ધી આવી Kheer બનાવી લીધી તો વારંવાર બનાવવાનું મન થશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
ગાજરની એકદમ રીચ અને ક્રીમી આ Kheer. એકવાર તમે ખાઈ લીધી ને તો એનો સ્વાદ પણ ક્યારેય નહીં ભૂલાય. અને બનાવી તો એકદમ સિમ્પલ અને સરળ છે. નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ પસંદ આવશે. મહેમાનોને જો આ Kheer ખવડાવી દીધી ને તો મહેમાનોને પણ બીજી Kheer નહીં ભાવે, એટલી સરસ ક્રીમી અને રીચ બને છે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે મેં અહીંયા બે નંગ ગાજર લીધા છે. ગાજર આ રીતના લાલ આવે ને અત્યારે સિઝનમાં આ ગાજર મળી જાય છે, તો આપણે એનો યુઝ કરશું અને તમારી પાસે જે પણ ગાજર હોય ને એ લઈ શકાય છે. હવે ગાજરને સારી રીતે આપણે ખમણી લેવાના છે. વચ્ચેનો જે પીળો ભાગ હોય ને એને તમારે દૂર કરવો હોય ને તો કરી દેવાનો. તો ગાજરમાંથી ઘણી બધી રેસીપીઓ મેં બનાવીને મારી ચેનલ પર પોસ્ટ કરી છે, તમે એકવાર જરૂરથી ચેક કરજો. અને ગાજરમાંથી તમને કઈ કઈ રેસીપી પસંદ હોય ને એ પણ મને કહેજો, હું તમારી સાથે શેર કરીશ. અને હા, મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને જરૂરથી કહેજો, જેથી હું તમને thank you કહી શકું. હવે અહીંયા તમે જુઓ, મેં બંને ગાજરને આ રીતે ખમણી લીધા છે. તો આ રીતે ગાજરને ખમણી લેવાના અને પછી જે આ બીનો ભાગ હોય ને એ મેં દૂર કરી દીધો છે. તો આ રીતે ખમણને આપણે અલગ કરી લેશું અને હવે આ ખમણમાંથી આપણે Kheer તૈયાર કરીશું. એના માટે આપણે એક પેનમાં એક ચમચી ઘી એડ કરીશું. ઘીને સરસ રીતે ગરમ થવા દેશું. ઘી ગરમ થઈ જાય એટલે એમાં જેટલા તમને મનગમતા ડ્રાયફ્રૂટ હોય ને એને રોસ્ટ કરી લેવાના. તો મેં અહીંયા કિસમિસ, બદામ અને કાજુ લીધા છે અને આ સારી રીતે રોસ્ટ કરવાના. એનાથી ખૂબ જ સરસ એવી આ ખીરમાં ફ્લેવર આવશે. તો તમને જેટલા ડ્રાયફ્રૂટ પસંદ હોય એ રીતે પણ એડ કરવાના. તો અહીંયા તમે જુઓ, આ રીતે કિસમિસ ફૂલી જાય ને ત્યાં સુધી આપણે ડ્રાયફ્રૂટને રોસ્ટ કરી લેવાના. હવે આપણે એને કાઢી લેશું અને થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. ત્યાં સુધીમાં જે ગાજરનું ખમણ તૈયાર કરીને રાખ્યું છે ને એને આપણે સારી રીતે રોસ્ટ કરવાનું છે. એમાં જે પણ પાણીનો ભાગ હોય ને તે બધો નીકળી જાય અને એકદમ સરસ ઘીની ફ્લેવર આવી જાય ને ત્યાં સુધી આપણે એને રોસ્ટ કરવાનું છે. તો આ રીતે તમે જુઓ, ગાજરને જેમ જેમ આપણે રોસ્ટ કરતા જશું ને એમ એનો કલર ચેન્જ થતો જશે. હવે અહીંયા ઓરેન્જ ઉપર આ ગાજરનો કલર થઈ ગયો અને ગાજરને તમે આ રીતે રોસ્ટ કરશો ને એટલે થોડા સોફ્ટ પણ થઈ જશે. તો અહીંયા તમે જુઓ, હવે એકદમ પ્રોપર સરસ મેં એને રોસ્ટ કરી લીધું અને આ રીતે એનો કલર સરસ રીતે ચેન્જ થઈ ગયો. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે ખાંડ એડ કરીશું. તો અડધા કપ મેં ખાંડ એડ કરી છે અને દૂધ એડ કર્યા પહેલાં જ અહીંયા મેં ખાંડ એડ કરી દીધી છે. તમે લાસ્ટમાં પણ એડ કરી શકો, પણ એકદમ રીચ અને ક્રીમી ફ્લેવર આવશે અને આ Kheer છે ને એ ખાંડ સાથે ગાજર અને મેલ્ટ થશે ને તો એક ફ્લેવર અલગ જ આવશે, જે તમે હલવા ખાશો ને તો પણ ભૂલી જશો, એટલી સરસ લાગશે. હવે અહીંયા આ ખીરને ક્રીમી રીચ બનાવવા માટે મેં અહીંયા બે ટેબલ સ્પૂન જેટલા ચોખા લીધા, એને પાણીમાં પલાળી દીધા હતા દસ મિનિટ પહેલાં જ. અને સાથે મેં અહીંયા દસથી બાર નંગ કાજુ લીધા છે, એને પણ સરસ રીતે પલાળી દીધા હતા. તો હવે ચોખા અને કાજુમાંથી આપણે પાણી કાઢી લેશું અને એને મિક્સર જારમાં એડ કરીશું.
તો આ Kheer છે ને એ એકદમ ક્રીમી રીચ બનાવવા માટે આ બંનેનો યુઝ કરવાનો. એકદમ ક્રીમી રીચ બનશે, કોઈને ખબર પણ નહીં પડે કે આપણે એમાં આ ચોખા અને કાજુનો યુઝ કર્યો છે. હવે અહીંયા જુઓ, પાણી એડ કર્યા વગર મેં આ રીતે પીસી લીધું. તો આ રીતનું થોડું એકદમ કરકરું જેવું દરદરું મિક્સર તૈયાર થશે. ત્યાં સુધીમાં અહીંયા આપણી ખાંડ પણ કેરેમલાઇઝ થઈ ગઈ, મેલ્ટ થઈ ગઈ અને બસ આ રીતની મેલ્ટ થઈ જાય ને એટલે એક અલગ જ ફ્લેવર આવશે, એટલા માટે મેં ખાંડને પહેલાં જ યુઝ કરી છે. હવે આપણે દૂધ એડ કરીશું. તો હું અહીંયા અઢી કપ દૂધ એડ કરું છું. તમને જેટલી Kheer બનાવવી હોય ને એ રીતે દૂધ એડ કરવાનું. તો આ રીતે દૂધ એડ કર્યા પછી તમારે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની, દૂધને સરસ રીતે ગરમ કરવાનું અને આ રીતે પહેલાં મિક્સ કરી દેશું. હવે અહીંયા તમે જુઓ, થોડી જ વારમાં દૂધ છે ને એ સરસ રીતે ગરમ થવા લાગ્યું છે અને સરસ એવું ઉકળવા લાગ્યું છે. હવે એ જ સમયે આપણે એમાં ચોખા અને કાજુનો પાવડરવાળું મિક્સર એડ કરીશું, સારી રીતે મિક્સ કરીશું. અને હવે આપણે સરસ રીતે જે ચોખા છે ને એ સોફ્ટ થઈ જાય ને એની જે કણી છે એ ત્યાં સુધી આપણે Kheerને કૂક કરવાની છે, એટલે ક્રીમી રીચ ઘાટી મલાઈદાર તૈયાર થઈ જશે. તો આ રીતે તમે જુઓ મિક્સ કરવાનું, એટલે જે પણ એમાં કણીઓ હશે ને એક સરખી થઈ જશે, મેલ્ટ થઈ જશે. અને હવે આ Kheerને આપણે ચારથી પાંચ મિનિટ આ રીતે ઉકાળી લેવાની છે. તમે જુઓ, થોડી જ વારમાં આ રીતે સરસ એવી ક્રીમી રીચ તૈયાર થઈ જશે. તો અહીંયા તમે જુઓ, ટોટલ મેં આ Kheerને પાંચ મિનિટ માટે કૂક કરી. હવે એકદમ સરસ રીતે ક્રીમી ઘાટી મલાઈદાર થઈ ગઈ. હજી આ Kheerને આપણે ઠંડી કરીશું ને તો એકદમ ઘાટી થઈ જશે. તો બસ હવે આ જ સમયે આમાં ફ્લેવર માટે એલચી પાવડર એડ કરીશું, તૈયાર કરેલા ડ્રાયફ્રૂટ એડ કરીશું અને મિક્સ કરી દઈશું. તમે આ Kheerને ગરમ ગરમ પણ ખાઈ શકો છો અને ઠંડી કર્યા પછી પણ ખાઈ શકો છો. બંને રીતે બહુ સરસ એવી લાગે છે. અને તમે આ Kheerને એમ જ પણ ખાઈ શકો છો, પૂરી સાથે સર્વ કરી શકો છો અને મહેમાનો આવે તો ખાસ તમે જો આ Kheerને એકવાર ખવડાવીને આપશો ને તો વારંવાર આ Kheer ખાવાનું મન થશે. હવે આ Kheerને મેં સરસ રીતે ઠંડી કરી લીધી. તો આ રીતની ક્રીમી થીક અને ઘાટી મલાઈદાર Kheer તૈયાર થઈ ગઈ છે. તો ઠંડી ઠંડી સર્વ કરીશું આપણે, તમે ગરમા ગરમ પણ સર્વ કરી શકો છો. તો તમને આજની આ ગાજરની ક્રીમી ટેસ્ટી મલાઈદાર Kheerની રેસીપી કેવી લાગીને તે મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને સિઝન જાય ને એની પહેલાં તમે એકવાર આ ક્રીમી રીચ મલાઈદાર Kheer જરૂરથી ટ્રાય કરજો. નાના બાળકોથી લઈ મોટા બધાની ફેવરિટ થઈ જશે. માત્ર એક વાટકી ખાઈ લેશો ને તો બીજું કંઈ જમવાની પણ જરૂર નહીં પડે છે ને. એકદમ ક્રીમી મલાઈદાર Kheer તૈયાર. તો તમે આ રેસીપી જલ્દીથી જલ્દી ટ્રાય કરો. રેસીપી પસંદ આવી હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.